ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો અટાણે અમે આવે ગયા ટ્રુ બ્યુટી પાર્લર. મારા આજ હેર વોશનું હે, તો હેર વોશ કરાવવા જઈએ. તો ઉપર જઈને બતાડીએ. ત્રીજે માળી હે. અંદરથી તમને મેં થોડોક પહેલાં દેખાડ્યો તો પાછા આજ જે જુઓ ટ્રુ બ્યુટી પાર્લર. તમારે કોઈને આવવું હોય તો આવે શકો. સર્વિસ બહુ સારી છે. એ રિઝલ્ટ તો સારું હોય વોટા લગતે. આગળ આગળ જોઈએ. હાલો મળ્યા પાછા આગળ આગળ. થોડોક સામાન તો લેવાનો તો લઈ લીધો ને પછી અહીંથી અમારે ડાયરેક્ટ જવાનું છે દ્વારકા. હું ફાઇનલી પોરબંદરમાં પૂગી આવી ને એક દુકાને આવવાનો હતો, ઘણો ટાઈમથી ઈચ્છા હતી જવાની, તો આજે અમે એ દુકાને પહોંચી ગયા. તો એ દુકાનનું નામ છે ધ અનમોલ ગિફ્ટ ગેલેરી. તો હાલો અંદર હું હું મળે એ પણ તમને બધાને દેખાડું, તમે બધાય પણ જોવો.
અરે આવો બેન, સીતારામ, મજામાં?
સીતારામ. ઓ મજામાં, તમારે કેમ?
બસ મજા મજા. શૂટિંગ ચાલુ છે?
હા, શૂટિંગ ચાલુ છે.
અરે વાહ. પહેલાં તો બેનના બધા જે વ્યુઅર્સ છે, જે સબસ્ક્રાઈબર છે, એમને બધાને જાજાથી રામ રામ ને સીતારામ કહી દઈએ આપણે.
સીતારામ.
અને ખૂબ બધા સપોર્ટ કરો છો બેનને, ખૂબ બધા સાથ સહકાર આપો છો. મેં તમારી ચેનલની વિઝિટ પણ કરી છે. તમારો હમણાં કોલ હતો એટલે પાછો બીજી એક વખત એની વિઝિટ કરી છે. બહુ સરસ મજાનું બેન તો કામ કરે છે, પણ એમના મમ્મીનું કામ પણ ખૂબ સરસ છે, આ વધારે સારું છે.
મારા કરતા મમ્મીનું કામ વધારે.
અને ખાસ એમનો આગ્રહ એવો છે આમ, કારણ કે બે દિવસ પહેલાં તમે કહી નહીં ગયા છો, એટલે મા લીરબાઈની જે મૂર્તિ છે તે છેક સાયપ્રસ સુધી જવાની છે.
લીરબાઈ માની. હા,
તો આપણે માતાજીને પ્રાર્થના કરશું કે ત્યાં જઈને પણ બધાના મનોકામનાઓ પૂરી કરે, બધાને હેપી હેપી રાખે. બરાબર બેન, તમે શું કહેશો કયો?
બસ કઈ નહીં, હાજર હું ને માતાજી અમારા ઘરે પહોંચી જઈએ એટલું જ જોઈએ મારે.
હા બિલકુલ.
હાજર બાબા પહોંચી જઈએ.
અને અમારી દુકાને આવીને આ બધી જે વસ્તુઓ છે એના વિશે તમારે શું કહેવાનું છે?
બહુ એટલે બહુ મસ્તની છે બધી વસ્તુ, બહુ મસ્ત છે.
જી હા
તમને બધાને પણ દેખાડ્યું, બહુ મસ્તની છે. તમે પણ આવી શકો, વિઝિટ કરી શકો.
જી,
બહુ એટલે બહુ મસ્ત છે, મને ગમી.
ગમી. અને બે દિવસ પહેલાં પણ બેન મારી શોપે આવ્યા હતા, માતાજીની મૂર્તિ પાસ કરી ગયા હતા. પણ તે દિવસે એમને ઉતાવળ હતી, હું પણ કામમાં, ઘણા બધા ગ્રાહક હતા એટલે કામમાં હતો. પણ આજે એક નાનકડો બ્લોગ જે છે તે તમારા સુધી અમારી શોપની વિઝિટ બેન કરાવશે તમને બધાને, બરાબર ને?
હા, પાકું.
બતાવો બેન. ખાસ
તો મેં આ મૂર્તિ પાસ કરી લીરબાઈ માની.
આ મૂર્તિ બેને પાસ કરી છે લીરબાઈ માતાજીની. અને ઉપર જે બેન બતાવજો બધાને, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇનોમાં આપણી પાસે લીરબાઈ માતાજીની મૂર્તિ વિશ્વના કોઈ પણ ખૂણે ના મળે એ ટાઈપની મૂર્તિઓ આપણે બનાવી છે. અને આપણા મેર સમાજે અને બધા બધા લોકોએ અઢ અઢારેય વર્ણે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે, ખૂબ પ્રેમ આપ્યો છે. અને છેલ્લા એક વર્ષમાં એમ કહેવાય કે અનેક ઘરોમાં અમે માતાજીને પહોંચાડવામાં અમે નિમિત્ત બન્યા છે. અને હજી આવનારા સમયમાં પણ જે ઘર બાકી છે ત્યાં માતાજીના પગલાં ચોક્કસથી થાય અને માતાજીની જ્યારે ઈચ્છા થશે કે મારે આના ઘરે જવું છે, તેને ઓટોમેટિક જો સાયપ્રસથી અને લંડનથી એમને ખેંચીને લઈ આવતા હોય તો અહીં તો આપણે તો નજીકમાં છે, આપણને ખેંચી લાવશે એવો મને વિશ્વાસ પણ છે. બાકી બેન, ઘણી બધી વસ્તુઓ છે. વિદેશમાં વસતા લોકો માટે અમારી ખાસ એવી લાગણી છે, એવો ભાવ છે કે અહીંયા તમારા નજીકમાં કોઈ સગા સંબંધીઓ હોય, તમારો ફેમિલી રિલેશન હોય, તમારા ફ્રેન્ડ સર્કલ હોય, તમારા મિત્રો હોય, એમને કાંઈ તમે જન્મદિવસ હોય, એનિવર્સરી હોય, બીજા કોઈ પ્રસંગોપાત કાંઈ ગિફ્ટ આપવા માગતા હોય તો અમે નીતાબેન એક એવી સુવિધા આપીએ છીએ. કોઈ પણ લોકોને કાંઈ આજુબાજુમાં કોઈ લોકો હોય તો અમે એ અમને ઓર્ડર કરે એટલે વીડિયો કોલથી કહે કે ભાઈ, મારે આ વસ્તુ મારે ગિફ્ટમાં આપવી છે, તેમના વતી ગિફ્ટ આપી અને એમની જે લાગણીઓ છે તે તેમના સગા સંબંધીઓ સુધી અમે પહોંચાડી દેશું.
તો તમે પણ બધા વિઝિટ કરજો, એડ્રેસ તમને આપી દઉં.
જી, એડ્રેસમાં અનમોલ ગિફ્ટ ગેલેરી, કેદારેશ્વર રોડ, ભાણજી લવજીનો ઘીનો તાવડો, અગર તો શિવાંગી ડ્રેસીસની બાજુમાં, ત્યાં આવો એટલે તમને અમારી શોપ મળી જશે.
સીતારામ સીતારામ, જય લીરબાઈ માં. હારું. પાકું પાકું કરાવો. જય માં લીરબાઈ માં. અને તો બે શબ્દ હું અમીરભાઈ બોલા કે જેદુને તમારી શોપમાં મેં આ મૂર્તિના લીરબાઈ ના દર્શન કર્યા ને તેદુને મારા દિલમાં વહે ગઈ હતી. મણી એક ઈ થતું હતું કે લીરબાઈ યુકે બધા કન્ટ્રીમાં ફરી પણ એક મારા સાયપ્રસમાં નતા આવી. જો લીરબાઈ ની દયા થાય ને તો હું એની સાયપ્રસમાં લઈને આવી. પણ ઈ મારી માઈ આજ મારી એક હામ હતી પૂરી કરી. એટલે હું લીરબાઈ પાસે એટલી પ્રાર્થના કરે કે માં લીરબાઈ ને નીતા બે એમ કેમ મારે પાસે પૂગી આવે ને એટલી મારી મા પાસે પ્રાર્થના કરે. ને બહુ મસ્ત મૂર્તિ છે, એક નંબર.
બસ બસ એટલું જ જોઈએ ને માતાજી હે ને એમ કેમ મારે પાસે પુગાવે ને એટલી મણી બહુ હાઈ મૂર્તિ આ મૂર્તિ દીઠી ને તે દુનિયા એક મણી થયું કે મારે ઘેર માં કેદું આવી પગલા કરવા, પણ એ જાજો ટાઈમ નથી રહ્યો, ઝટ ઝટ મારી માં મારે પાસે આવતી રહી. ને સો ટકા સો ટકા ભાઈ, thank you.
Ram Ram ને સીતારામ બધાને. ખરેખર અનમોલ ગિફ્ટ ગેલેરી અમારી આ શોપ અને છેલ્લા એક વર્ષથી અમારી જે સખત મહેનત છે તેમ કહી શકાય કે હવે રંગ લાવી રહી છે. આ બધાનો ખૂબ સાથ સહકાર, ખૂબ બધો આપ બધાનો આશીર્વાદ અને પ્રેમથી આ દુકાનમાં તમે મને ખૂબ બધી સફળતા અપાવી છે. અને એમાં પણ સાથે સાથે માં લીરબાઈની જે મૂર્તિ છે તે ઘરો ઘર સુધી, અનેક ઘરો સુધી પહોંચાડી છે અને એમાં અમે નિમિત્ત બન્યા છે, તે અમારા સદભાગ્ય છે. ભારતભરમાં આપણા વિસ્તારમાં તો ખરા જ, પણ વિદેશમાં પણ લંડન અને બીજી ઘણી બધી જગ્યાએ અમે આ મૂર્તિઓ પહોંચાડવામાં સફળ રહ્યા છે. પરંતુ એક દેશ બાકી હતો, એનું નામ સાયપ્રસ. બેન સાયપ્રસથી આવ્યા છે અને મા લીરબાઈની મૂર્તિ જે છે તે તેમાં તે પોતે લઈ જવા માટે આવ્યા છે.
સાયપ્રસ.
બેન, માતાજીના દર્શન કરી અહીંયા આવીને તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી, બહુ સારું લાગ્યું.
હા
ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે લઈ જાય, પણ ટાઈમ ન મળ્યો ને એટલે ઓલું ન થયું.
હા
તો આજ ફાઇનલી અમારા બાઇકમાં હે, તો અમે લીરબાઈ માને સાયપ્રસ લઈ જાય અમારા ઘરે.
અને ખૂબ અમારા માટે પણ આવી આવા જે દિવસો છે, આવો સમય છે તે લાગણીઓનો સમય છે અને આપણે માતાજીને ઘર ઘર સુધી પહોંચાડવામાં આપ બધા અમને જે સાથ સહકાર આપો છો આપો છો તે બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. અને મા લીરબાઈના આશીર્વાદ ના માત્ર આપણા સમાજ ઉપર પણ અઢારેય વર્ણ ઉપર હંમેશાને માટે બન્યા રહીએ એ જ માતાજી પાસે પ્રાર્થના કરશું. બેન, આ માતાજી હું તમને અર્પણ કરું છું.
હવે અમારા ઘરે જશે ફાઇનલી સાયપ્રસ.
જય મા લીરબાઈ.
જય મા લીરબાઈ. તો અમારે જે સામાન લેવાનો હતો એમ બે ત્રણ વસ્તુ ફાઇનલ કરી લીધી. તો અટાણે અમે હે ને એ પેક થાય તો અમે પછી જાય. અમારે જો પેક થાય મૂર્તિ લીરબાઈ માની. આ કંઈક આવો હે સામાન, જો કે આગળ તમે જોયો જ હે, તો હું પાછળ દેખાડ દઉં તમને. જો ને મેં બીજું લીધું મારા હાટું, એ સરપ્રાઈઝ છે એ બધાયનું. એ તો હું તમને બધાને પછી દેખાડી. એ હજે રેડી થાય, એ રેડી થયું ને તો બધો સામાન મળે ડેકોરેશનનો જોતો એ પર્સ ને જો.
હાલો, જય લીરબાઈમાં, બધાય દાયરાને રામ રામ અને સીતારામ. તો આજ મને એ થયું કે ના ના હાલો હું એક વિડીયો બનાવવા નાનો એવો, કે મારી બહુ ઝાઝો ટાઈમથી આ ઈચ્છા હતી, તો એ ઈચ્છા જ મારી માઈ મારી પૂરી કરીને તો મને એ થયું કે હાલો હું તો થોડોક વિડીયો બનાવવા જવાની. તા ખુદ મારે ઈચ્છા હતી કે હું જાય ને મળીને બધું કરી, પણ મારા એ કિસ્મતમાં નહોતું, મારા દીકરીના હાથનું ઈ હે કે મુહૂર્ત, તો એ બધું થયું. તો હાલો હું તમને આગળ બધું બતાવવા કે પહેલાં અમીરભાઈ જે દુકાન ખોલી તે એણે વિડીયો બનાવ્યો હતો, તે દુ વિડીયામાં મેં અમીરભાઈ વિડીયો બતાડ્યો ને એમાં એક લીરબાઈ એની મૂર્તિ દીઠી, તે દુની મારા દિલમાં વધે વહે ગઈ હતી મારી મા લીરબાઈ. ને લીરબાઈને તો પહેલેથી માનીએ જ કે હું મોઢવાડિયાની દીકરી હે અને એટલે લીરબાઈની તમે પહેલેથી જ માનીએ. તો મને એ થયું કે મારે લીરબાઈની મૂર્તિ લેવી, પણ કેદું મને આ ચાન્સ મળી એ વિચાર કરતી કાયમ કાયમ મારા મનમાં એ થતું કે હું આ મૂર્તિ કેદું લે કેદું લે. પછી નીતાને ઇન્ડિયા જવાનું થયું તો હું વાત કરતી કે નીતા આપણે ઇન્ડિયા જઈએ તો આ મૂર્તિ ગમે તાર વહેલા મળી, એવું નથી કે અટાણે, પણ ગમે તાર આપણે લેવી. પણ લીરબાઈ આવી જેદુની મેં જોયું હતું કે રથયાત્રા નીકળીને એની દેહ વિદેશમાં બધે ઠેકાણે જેદું એની ઇંગ્લેન્ડમાં હે બધાય દેહોમાં ફરી, તેદું એક મારો સાયપ્રસ ખાલી રેગો હતો. તો મને એક દુઃખ થયું હતું કે સાઈ લીરબાઈ બધાયમાં ગઈ પણ એક સાયપ્રસમાં નહોતા આવી. જો લીરબાઈ તારી દયા થાય તો હું તુણી સાયપ્રસમાં લઈ આવી. એટલે મારી માઈ એ મારી અરજ સાંભળી અને હુણી અને મને એટલા ખબર નહોતા કે લીરબાઈ ખુદ મારે જ ઘેર પગલાં કરવા આવી અહીં. બાકી તો બધાયના વિડીયા જોતી ને તો મને એ થતું કે હું આ રીતના કેદું લાભ લે. તો પહેલાં તો હું thank you અમીરભાઈનો માના કે અમીરભાઈ thank you, તે આ દુકાન ખોલી તો મને આ મોકો મળ્યો અને લીરબાઈ એની મૂર્તિઓ તે રાખ્યું તો મને આ ચાન્સ મળ્યો. એટલે એક મને બહુ જ ખુશી થઈ કે ના આજ મારી દીકરી ગઈ અને લીરબાઈ એની મૂર્તિ લીધી એની, અને લીરબાઈ એની મૂર્તિ લીધી તો મને બહુ ખુશ થઈ એકદમ હતી કે ના ઝટ ઝટ લીરબાઈ આઈ અને નીતા બે સાયપ્રસમાં ખુશ છે કે હું બહુ મસ્ત મજાનું સ્વાગત કરા લીરબાઈનું ને નીતાનું બેયનું, અને કાર મારે ઘેર કંકુ પગલાં પાડે લીરબાઈ આઈ એ વેઠ હે. મણી મૂર્તિ તો એવું તો કે ઇન્ડિયા જઈને મારા નવા મકાન કરીને ના હું કરી, પણ ના મારી માની આ સાયપ્રસ નહોતું જોયું ને તો હું મારી માની સાયપ્રસ દેખાડે દા. તો પહેલાં મારી મા સાયપ્રસમાં પગલાં પાડીએ અને પાછી હું ઇન્ડિયા જાય ત્યારે ઇન્ડિયા લેતી જાય. તો મારી માં લીરબાઈના મારે માથે શિયાર હાથ રીએ. અને thank you Amirbhai કે આ સાંસને આ મોકો મળી મળ્યો, તમારા થકું તમે આ બધું કર્યું તો મને આ લીરબાઈનો મોકો મળ્યો. તો thank you Amirbhai.